આપણે કઈ નાના નાના હતા ચુંદડી પહેરીને જો આવી, જો આ પીળા કલરની ચુંદડી પહેરી, જો અહીંયા બે રહી. આની અંદર મોત કે માખી કોઈ પણ જાતની જીવાતે નથી આવતી, કોઈ દી કોઈ વાવતા જ નહીં. જો આ ત્રણ ને ચાર ક્યારા પાછા બખેડાણા હે ભાઈ.
આંતરિક ભૂગર્ભ હે, આ બાહ્ય ભૂગર્ભ હે, આ મેન્ટલ હે અને આ પોપડો હે.
હા હા, પડી કે જો આ ટીટોડીના બિસાડાના ઈંડા છે, બરોબર? જારીયા ઈંડા. ઉડાનું વાવેતર હાલે હે જોરો શોરથી, જોઈ લ્યો. જે આ પછી મગફળીમાં આપણે ઝીણું ઝીણું ખોળ છે ને, કાલ ટરગસ ઉપર મારી દઈએ હવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો કે બધા મજા મજામાં જશે ને? ભગવાન મુરલીધર બધાને મજા મજામાં જ રાખે. જય જવાન જય કિસાન ને મારા દેશના શહીદોના ચરણોમાં વંદન કરીને શરૂઆત કરી દીધું છે નવા વ્લોગની. જે આપણે પંપ છે ખંભે, અને ભાઈ આપણે માર્ગે જેલું ખળ હતું ને એને ગ્રામોજન મારી દીધી છે અટાણે. કાલે હવાર થાય એટલે પૂરું. આપણે આવક જાવકનો રસ્તો હોય નહીં, અઘોસર થાય પોહાય નહીં, અને અઘોસર હોવી ન જોઈએ ખરેખર ભાઈ. જીવ જંતુના અંતે સુમાહામાં રખડતા જ હોય, એટલે આપણે એ દવા મારી દીધી છે. તુરદાળ થોડીક સોંપવાની હતી, સોંપી દીધી છે, થોડીક કાલ સોંપશું. અને પછી મગફળીમાં આપણે ઝીણું ઝીણું ખોળ છે ને, કાલ ટરગસ ઉપર મારી દઈએ હવે. બાકી અટાણે તુરદાળનું વાવેતર હાલે છે જોરો શોરથી, જોઈ લ્યો. જે આ પડામાં તુરદાળ વાવવાની છે, અને આમ જો વાવી દીધી હતી અને પસાટે વહી ગઈ હતી ને પાણી આલીમાં સોંપે છે અટાણે. અને આ આપણી 54 નંબર ભાઈ અટાણે સોંપવાનું કામ હું ચાલુ છે. એટલે ભાઈ વરસાદ થયો અને ધબડાઈ ગયું હોય, પારા ઉપર એવું થયું હોય ને, તો ક્યારેક ક્યારેક 6-7 ગોથા વહી રહ્યા છે ને બે ગોથા મારી લઈ. સાંજના 6 વાગી ગયા છે, 7 સાડા 7 થાય તો નવરા થઈ જાવ, પછી ભાગી ઘરે. તો ભાઈ જોઈ લો ખેડૂતની માનવતા જોઈ લો, જેમાં બધે તુરદાળ વાવી દીધી હતી. અને ભાઈ અહીં ખબર પડી કે જો આ ટીટોડીના બિસાડાના ઈંડા છે, બરોબર? જારીયા ઈંડા, ટીટોડીના ઈંડા છે ને, તો જો એટલા વાવ્યું નથી, જ્યાં ઈંડા રહ્યા એટલું મૂકી દીધું. તો ભાઈ આ ખેડૂતની માનવતા આખી. ભાઈ ગઈકાલે ઓલો પેજ કોરા પેજ લઈ આવ્યો તો ધાર્મિક કહેતી હતી ને ઓલું બનાવું તે બનાવું, તો એનું ફાઇનલી જો બની ગયું છે. હું તમને બતાવું, જ્યાં આવું કંઈક બનાવ્યું છે ભાઈ. અને આ હું બનાવ્યું છે ને આ કંઈક લખેલું છે ને હું છે, અહીંયા આવું છે ને અહીંયા આવું છે ને. ભાઈ અમે ભણતા ને તો આવું કંઈ આવતું નહીં, તો આપને છે ને ડાયરેક્ટ ધાર્મિકબેન જ ડાયરેક્ટ સમજાય કે હું બનાવ્યું છે ને કી વસ્તુ ક્યાં છે ને હું છે. તો ધાર્મિકબેન ભાઈ અમને અને આપણે બધાને તું વિગતવાર જરીક સમજાય શું છે.
આ એક પૃથ્વીનો ગોળો હે, એની અંદર જે હોય ને એ છે.
હા હા
આ આંતરિક ભૂગર્ભ હે, આ બાહ્ય ભૂગર્ભ હે, આ મેન્ટલ હે અને આ પોપડો હે.
હા હા, અને આ
આ હે ને પૃથ્વી હે, આપણે ઉપરનો જે કવચ હોય ને ઈ હે.
હા હા બરાબર.
તો આ કમ્પ્લીટ થઈ ગયું કે બાકી છે આમાં?
કમ્પ્લીટ થઈ ગયું.
તો ફેમિલી ભાઈ બરાબર કમ્પ્લીટ કરી દીધું છે ધાર્મિકબેને અને કમ્પ્લીટ થઈ ગયું છે. અને કેવું બનાવ્યું ને કેવું તમને સમજાવ્યું, હું તો આમાં કંઈ ટપ્પો પડ્યો નહીં, કારણ કે આપણે ભણેલા છે ખાલી 9 ચોપડી. તો આમાં હજી આ હોશિયાર હશે ને બધાને ખબર હશે, બાકી આપણે કંઈ ખબર પડે નહીં. તો જરીક કોમેન્ટ કરીને જણાવજો કે અમારા ધાર્મિકબેને કેવું બનાવ્યું, ઊંધી બોલી સાચું છે ખોટું છે, જરીક કહેજો. તો ભાઈ આ સામાજિક વિજ્ઞાન ધોરણ 7, આ પહેલાં એ કહી દઉં તમને, અમારા ધાર્મિકબેન 7મું ભણે છે. મેં કીધું એમ સામાજિક વિજ્ઞાન ધોરણ 7ની આ બુક છે અને એ જ બુકની અંદર જો આવેલું છે, આમાંથી જોઈને એને બનાવ્યું છે. તો તમે જરીક જો કહેજો, ઓરિજિનલ ઝેરોક્ષ કોપી હોય એવું દેખાય છે. તો વાહ ધાર્મિકબેન, શાબાશ.
Thank you.
મગફળી, પંપ, દવા ટરગાસ ઉપર. અને આમાં છે ને ભાઈ ખળ છે ને, લાંબા પાંદવાળું પોહાવાળું ખળ છે, છાંટી દઈ. અને ગોળ પાંદવાળું તો આપણે છાંટી ના હાકી તુરડે છે એ નેદાવી લેવું અને વર્ગી જાય દવા છાંટવા. ભાઈ આમાં પાણી ભરાણું હતું, જે 1 2 3 ને 4 ક્યારા પાછા બખેરાણા હે ભાઈ. એક તો બત્રી કાઢી હતી, સોપન વાવી ને આમાં જ્યાં પાણી જો સેટ વાંચથી જ્યાં પસાર છે અહીંયા સુધી 1 2 3 ને 4 ક્યારા બખેરાણું હે, સારો હે. બહુ કરી યાર. હવે હું માંડવી તો ભાઈ મારી માથે શું લાગે ફેમિલી, ઉગી જાહે કે ઝારવું તઈ દી વાટ જોઉં કે શું કરું? જો કે ઓલી માંડવી વરસાદ થઈ હતી પછી બેહી ગઈ હતી, 2 દી મોડી વીગી હતી. અને આમાં તો પાણી ભર્યું રહ્યું 2 દી સુધી. આ થોડીક મારે જોબ છે, આજુ વખતે તો ઉનાળે હે ને લેઝરથી રેવલ કરાવી લેવું છે. તો જરીક મને કહેજો ને કે આની રાહ જોઉં 2 દી કે પછી ફૂંકાય એટલે ટ્રેક્ટરેથી ગોથા વાં સુધી વરવીને 2 ગોથા થાય મરવી દઉં. બાકી જો તુરડાળ ઉગી ગઈ, જો તુરડાળ આપણી કમ્પ્લીટ ઉગી ગઈ છે. ઓહો હો, આમ તો જો આ પાંદડા ખૈરા આ સીકડીમાંથી, આ તો બહુ ગંધારું છે. ચોખ્ખું કરવું જો હે વારું તો આપણે વારવું જો હે ને ભાઈ. બીજું વારવાનું રીઝન બીજું છે, આજે સાંજે આપણે પાછો આપણો ગ્રુપ આવે છે, ભજીયાનો પ્રોગ્રામ છે સાંજે. અત્યારે દવા હું છાંટતો હતો ને હજી ટરગાસ ઉપર છટાઈ ગઈ છે અને અત્યારે હજી 11:30 થયા છે. અડધી કલાક આપણે પછી હવે સોંપવા જવાની છે તુરડા, જે ખાલે ખાલે ન ઉગી હોય ને ત્યાં. તો હવે 11:30 છે, અડધી પોણી કલાક હાટું આપણે જવું નથી. બપોર પછી ચા પાણી પીને વળે જ ત્યાં સુધી છે ને ભાઈ સાંજે ઓલા બધા આવે એમ છે તે આ બધું ચોખ્ખું કરી નાખી, ઓયડી બોયડી વારી છોડી નાખીને ઠામને અંદર છે બધા ધોઈને કમ્પ્લીટ કરીને રાખી દઈએ, બધું વારી લઈએ. બાકી આમ તો જોવા ગંધારું આ પાણી કુંડિયા પંખીના બિસાડવાના 2 દી થયા, જો એ ગંધારા એ બધા ધોવા પડે એમ છે, જોઈ લો. બાકી વરાત થાય એટલી વાર છે, જો આ બધો ડૂસો કાઢી નાખવો છે. આ મહેંદી ફેંદીને ઉલોડતી જવાની છે. અને આ ઝાડવું તો કોઈ દી કોઈ વાવતા જ નહીં. જો આ ઝાડવું જો આવ્યું, આને કાર્પેટર કહેવાય. આ ઝાડવું કોઈ વાવતા જ નહીં. તો આ ઝાડવું છે ને ઓક્સિજન દેતું જ નથી દિવસનું કે રાતનું. અને આની ઉપર બેન પણ મારી દીધી છે. જો હજી એકવાર જોઈ લો તમે, જો ગવર્મેન્ટે આની ઉપર બેન મારી દીધી છે, ઝાડવું વાવવાનું મનાય છે, બરોબર. અને આ ઝાડવુંની ઉપર પંખી તો ઠીક, પણ આની અંદર મધ કે માખી કોઈ પણ જાતની જીવાતે નથી આવતી. તો આ ઝાડવું આપણે એ તો કાઢી નાખવું છે, આ બધો ડૂચો હમણાં કાઢી નાખવાનો. હમણાં એટલે વરાપ થવાની વાત છે, વરાપ તો એટલે કંઈ રાખવું નથી ડૂચવામાં, કારણ કે જનાવર આન તેને પડ્યું છે, નાના નાના છોકરા આવતા હોય ભાઈ અહીંયા, એટલે આ બધું કાઢી નાખવું હોય ભાઈ આપણે. કુંડિયા ધોવાઈ ગયા બધાય. અને ભાઈ ખાલી પાણી રેડવાથી કંઈ નથી થતું હો ભાઈ. કુંડિયા હે ને ભાઈ 4-5 દિવસ ધોતાય રહેજો, ધોઈ નખાય, નખાય પંખી પાણી પીએ નહીં, આપણે જેવા જ શોખીન હોઈએ. બાકી જો બધું વારી લીધું, સાફ સુફ કરી નાખી છે, ઓરડી સાફ થઈ ગઈ, આ બધું જો બાયણાનો પટ પણ સાફ થઈ ગયો, બધું જો હાઈ ક્લાસ આ ફૂંકાઈ જાય, ઓલું હુકાત જ નહીં, ગઈગા રાખત. પંખીને ચણ નાખી દઈને કુંડિયા રાખીને પાઈ દઈ. તો બપોરનો વાગી ગયો છે 1, અને હવે આપણે વાડીએ જમવા બેસી જાય. તો જમવામાં શું છે? ડુંગળી, લીંબુ, રોટલો, રોટલી, ગુવાર બટેટાનું શાક, આ દૂધ છે, અથાણું અને આમાં છે છાશ. ભાઈ 1 વાગી ગયો અને વાડીએ જમવાની મોજ હો ભાઈ. એક રોટલો ને એક રોટલી હાલ્યું જાય, એટલું દૂધ ને છાશ ને બધું હાલ્યું જાય, ખાઈ લઈ કટકટાવી. જો પંખી હે ને આમાં નાય છે, જો આમાં નાય, કુંડિયા ભરી લીધા ને જો નાય, પેલું લેલાડું જો નાયું, જો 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 ઓલી ચૂંદડી પહેરીને જો ચકલી પી, આપણે કઈ નાના નાના હતા ચૂંદડી પહેરીને જો આવી, જો આ પીળા કલરની ચૂંદડી પહેરી, જો અહીંયા બે રહી, જો આ બે, જો આ રહી બે. બાકી આ જો એને કેટલા મજા આવે અહીંયા. જો પાણી ભર્યું તો ઢોરી નાખે, બગાડે જાજુ. બાકી ચણ નાખી દો, ઓલી પીળી કલરની ચકલીઓ એ મસ્ત મજાની જો માંડ્યું ચણવા, નાહી લીધું, ઓલી ભાગી ગયું. હવે બુલબુલ આવ્યું, જો બુલબુલ.